તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
chandigadh ખાતે નેશનલ સી.પી. ટાઈકવોન્ડો ચેમ્પિયનશીપમાં સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ અને દીવના દિવ્યાંગ ત- રમતવીરોએ ઐતિહાસિક સિદ્ધિ મેળવી. સંઘ પ્રદેશના સેરેબ્રલ પાલ્સી રમતવીરો માટે દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli and Daman and Diu Association દ્વારા ચંદીગઢ ખાતે નેશનલ સી.પી. ટાઈકવોન્ડો ચેમ્પિયનશીપ તારીખ અઠ્ઠાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ચાર રમતવીરો અને બે કોચે ભાગ લીધો હતો, જેમાં પૂજા રાણા, શ્રીમંત બાલ, પ્રિતેશ પટેલ અને મિહિર દિવાકર મેડલ મેળવી ઐતિહાસિક સિદ્ધિ મેળવી હતી અને સમગ્ર સંઘ પ્રદેશનું ગૌરવ વધાર્યું હતું. આ સમગ્ર ચેમ્પિયનશીપનું આયોજન Cerebral Palsy Sports Federation of India દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી ચૌદ રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમવાર સંઘ પ્રદેશના દિવ્યાંગ રમતવીરોએ ભાગ લીધો હતો અને તમામ રમતવીરોએ મે- મેડલ મેળવી ઐતિહાસિક સિદ્ધિ મેળવી હતી. આ ચેમ્પિયનશીપમાં સંસ્થાના ડાયરેક્ટર અને સેક્રેટરી નેહાબેન ચૌહાણ તથા પ્રેસિડેન્ટની તાલીમ અને માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ રમત રમતવીરોએ ભાગ લઈ સંઘ પ્રદેશનું નામ રોશન કર્યું હતું, જેમાં સંસ્થાના સભ્ય કીર્તિભાઈ ભાનુશાલીનો સહયોગ સાંપડ્યો હતો.
ये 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 एक बार देख लीजिए, ठीक है? दोबारा से दोबारा से एक बार देख लो, सेट।